જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આપણે થોડા દિવસ પહેલાં વરસાદની આગાહી કરી હતી અને તેની પહેલાં પણ આપણે એક વિડીયોમાં કહ્યું હતું કે હજી ચોમાસાને વિદાયની વાર છે અને છેલ્લા ત્રણ ચાર દિવસ થયા ઘણા વિસ્તારોમાં ખૂબ વરસાદ થયો છે. ફક્ત પશ્ચિમ કચ્છ છે, જે પૂર્વ કચ્છ એ તરફ અને દેવભૂમિ દ્વારકા કલ્યાણપુર વિસ્તારમાં થોડો ઓછો વરસાદ છે, બાકી ઘણા વિસ્તારોમાં ખૂબ સારો વરસાદ થયો છે. હવે જે આપણે વાત કરવાની છે કે હજી વરસાદ બ્રેક મારશે કે હજી ચાલુ રહેશે, તો જે આગાહી સમય આપણે આપ્યો હતો જે પચીસથી ચાર ઓક્ટોબર સુધી, સપ્ટેમ્બરની પચીસથી ચાર ઓક્ટોબર સુધીનો જે આગાહી સમય આપ્યો હતો તેમાં હજુ ગાજવીજવાળા વરસાદ ચાલુ રહેશે છૂટાછવાયા વિસ્તારોમાં. હજુ આ રાઉન્ડ પૂર્ણ થયો નથી ખેડૂત ભાઈઓ, મગફળી પાક ઉપર છે. તો આ જે ચાલુ રાઉન્ડની વાત કરું છું તમને, આના પછી જે બીજો રાઉન્ડ આવશે માવઠાનું, આપણે એ માવઠામાં આપણે દર્શાવશું, તેની તારીખ પણ આપણે આપેલી છે અને ફરી અત્યારે એ રિપીટ કરશું. પણ આપણે જે મગફળી પાક ઉપર છે એ ખેડૂત ભાઈઓ હવે ત્રણ તારીખ પછી, આવતી ત્રણ તારીખ પછી મગફળી ઉપાડી શકો, બરાબર. અને એક માવઠું, જોરદાર માવઠું આવી રહ્યું છે તારીખ નવ ઓક્ટોબરની આસપાસથી. તારીખ નવ ઓક્ટોબર આસપાસ એક માવઠું ફરી ચાલુ થશે, વરસાદનો રાઉન્ડ એ માવઠામાં લેખાશે. હવે આ માવઠું જે છે, જે આવનારા દિવસોમાં એ માવઠું થશે અને જરૂર થશે. હવે કયા કયા વિસ્તારમાં વધારે એનો માર પડશે માવઠાનો, એ આપણે જ્યારે નજીકના દિવસો આવશે ત્યારે ખ્યાલ આવશે. પણ જે ખેડૂત ભાઈઓને મગફળી પાકી ગઈ છે, એને ઉપાડવાનો સમય આવી ગયો હોય તો ત્રણ તારીખ પછી એ કામ ચાલુ કરી દો અને જેમ બને તેમ જેમ બને તેમ વહેલું સકેલાઈ જાય એ રીતનું કરશું, કારણ કે નવ દસ તારીખેથી ફરી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. હવે અત્યારે આપણે એ નક્કી ન કરી શકાય કે કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ થશે, કયા વિસ્તારમાં ઓછો થશે, જે માવઠાનો વરસાદ છે એ. એટલે હાલ આપણે તમને આગતરા રૂપે એક ઈંધણ આપીએ છીએ કે માવઠું થશે થશે અને જરૂર થશે, નવ દસ તારીખની આસપાસથી શરૂ થઈ જશે. એટલે આપણે આ રીતની મગફળીનું જે કામ છે એ સમયસર કરી લઈએ, આપણે નુકસાની ઓછી આવે. અને આપણા સાદા વોટ્સઅપ ગ્રુપ છ છે અને એક પેડ ગ્રુપ છે, એનું આપણે વર્ષે પાંચસો રૂપિયા ચાર્જ લઈએ છીએ. હવે આપણે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે છ તો આપણે સાદા ગ્રુપ છે, હવે એક આપણે સાતમું એક સાદું ગ્રુપ બનાવીએ, એની લિંક આપણે અહીંયા આપીએ, કારણ કે વોટ્સઅપ ગ્રુપ દ્વારા ઘણી બધી માહિતી ખેડૂતને મળશે. આપણે એમાં જોડાશું તો એકબીજા ખેડૂતો એનું માર્ગદર્શન આપશે. ઘણો ફાયદો થાય છે ખેડૂત ભાઈઓ વોટ્સઅપ ગ્રુપમાં, ઘણો એટલે બહુ ઘણો ફાયદો થાય છે. શું વાવેતર કરવું, શું દવા છાંટવી, શું ટ્રીટમેન્ટ કરવી, એવો ઘણો બધો ફાયદો થાય છે. તો જે ખેડૂત મિત્રો આપણા નવા સાત નંબરના વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માગે છે એ જોડાઈ જાજો, પણ એક ખાસ ધ્યાન રાખજો જે જૂના મિત્રો છે એના માટે કે ખોટા તમે સાત નંબર ગ્રુપમાં સાંકળ કરવા ના આવશો, કારણ કે બધા ગ્રુપ ફૂલ થઈ જશે, એકને એક જ બધા મેમ્બરો ભરા જશે તો શું થશે. એટલે આપણે આ રીતનું આયોજન કરીએ. વોટ્સઅપ ગ્રુપ જેટલા બનશે એટલા હું બનાવ્યા જ રાખીશ. એક ફૂલ થશે એટલે બીજું બનાવે. અત્યારે આપણા છ છ ગ્રુપ છે એ ફૂલ છે, એક બે એક બે જગ્યા હોય છે, એ તો શું છે આવતા હોય જતા હોય છે, ભૂલમાં નીકળી જતા હોય અથવા તો વધારે મેસેજથી કંટાળો આવતો હોય છે. પણ ઓલ ક્લિયર ચાલુ રખાય, ઘણું જાણવા મળે છે વોટ્સઅપ ગ્રુપમાં. ખેડૂતો માટે ફાયદો છે આવા વોટ્સઅપ ગ્રુપથી ખેડૂત ભાઈઓ, તો આપણે જોડાવો અને મજા આવે. એ થોડા દિવસ રહેવાય એવું લાગે તો ઘર ભેગું થઈ જાય, આપણે ક્યાં એમાં પૈસા દેવાના છે, બરાબર. મજા આવે, એમાં ઘણી બધી માહિતી મળે ખેડૂત ભાઈઓ. હું પણ ખેડૂત જ છું, બહુ મજા આવે. પહેલાં પહેલાં મને પણ એમ હતું કે ખોટા વોટ્સઅપ ગ્રુપ બનાવીને શું કરવું, પણ વોટ્સઅપ ગ્રુપ બન્યા પછી, મારા પોતાના વોટ્સઅપ ગ્રુપ બન્યા પછી ઘણા બધા ખેડૂતો એનું માર્ગદર્શન આપે છે અને એ માર્ગદર્શન હેઠળ હું ખેતી કરું છું. હવે પહેલાં તો બે વર્ષ, આ વર્ષે જ હું ભણગોર આવ્યો, પહેલાં તો સુરેન્દ્રનગર ખેતી કરતો, એ બાજુ ત્યાં કપાસના વાવેતર હતા. પણ આ વર્ષે બે હજાર ચોવીસના વર્ષે મારે મગફળીમાં ઘણો ફાયદો છે, કારણ કે ખેડૂત સલાહ આપે કે કોઈ પૂછે, હું પૂછું કે હવે આ મગફળી મારે આ ફોટો મૂક્યો હોય કે આ મગફળી મારે એટલા દિવસની થઈ છે, આ જાત છે, હવે આમાં શું કરવું, એટલે ખેડૂતો એના રીતે અભિપ્રાય આપતા હોય છે. તો આપણે ખેડૂતને ઘણો ફાયદો થાય છે. તો ખેડૂત ભાઈઓ વોટ્સઅપ ગ્રુપમાં જોડાવ. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ ખેડૂત ભાઈઓને મારા તરફથી અને અમારા નવા ગ્રુપ તરફથી પણ.